Vadodara શહેરના દુમાડ ચોકડી પાસે આવેલા V.G ઓટોમોબાઈલને 50 વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે આઈસરનું એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું. આઈસર અને વોલ્વોના જોઈન્ટ વેન્ચરને લઈને એક એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઈસરની નાની ગાડીથી લઈને મોટી ગાડી આજે ડિસ્પ્લેમાં મૂકવામાં આવી હતી. સાથે ગ્રાહકોને સહુલત રહે તે માટે વિવિધ ફાઇનાન્સની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. આ વિશે V.G ઓટોમોબાઈલના ઓનરે વધુ માહિતી આપતા જણાવ્યું હતું.
બહુ સારો પ્રયાસ છે એવું મને લાગે છે કે લોકો આઈસરની પ્રોડક્ટને ઓળખતા થશે. જે આઈસરના કસ્ટમર નહોતા એ આઈસરના કસ્ટમર બનશે એવું મને લાગે છે.
સર, આ વખતે અલગ અલગ જે એન્જિન પણ છે, એનો જે આધુનિક જે નવા પ્રકારના એન્જિનો જે નવું વર્ષ છે એમાં એનું પણ અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે ડિસ્પ્લેમાં. એને લઈને શું કહેવા માંગશો કે કયા પ્રકારનું એ વર્ક કરી રહ્યા છે અને કયા પ્રકારનું એનું એવરેજ છે?
અત્યારે આઈશર પાસે મોટી ટ્રકની અંદર વોલ્વોના એન્જિન આવ્યા છે, જે વર્લ્ડના બેસ્ટ એન્જિન કહેવાય છે. એને BS6 OBD2 કહેવામાં આવે છે. એના જેટલો એવરેજ કોઈ ગાડીમાં મળશે નહીં એવું મને લાગે છે.
આઈસરની જે કંપની છે એની આફ્ટર સેલ સર્વિસ માટે શું કહેવા માંગશો?
બહુ સરસ, કોઈ પ્રોબ્લેમ નથી.
તો એ જ કહીશ કે અમે ફર્સ્ટ ટાઈમ આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી છે, કેમ કે 50 વર્ષ થયા છે, તો અમે વિચાર્યું કે બધા જે એટલા વર્ષોથી જે કસ્ટમર રહ્યા છે એમને અમારી 2.5થી 55 ટનની રેન્જ આખી દેખાડીએ એક સાથે અને એ લોકોને થોડુંક ખવડાવીએ પીવડાવીએ, અમારું સોફ્ટ ઓફરિંગના થોડા પ્રોડક્ટ્સ દેખાડીએ. અમારા ફાઇનાન્સર જે છે ખાસ એ લોકો માટે અમે સ્પોટ્સ રાખીએ છીએ, એમને મળાવે. અમારા જે બોડી બિલ્ડર્સ છે જૂના જૂના, એ લોકોને થોડા બોડી અમે ડિસ્પ્લે કર્યા છે, એમનું વર્ક દેખાડીએ છીએ અને બસ મેલ મિલાપ કરીએ છીએ. આટલા વર્ષોથી અમારા જૂના કસ્ટમર છે એટલે એમને મળીએ છીએ.
50 વર્ષની જે જર્ની છે, જે V.G ઓટોમોબાઈલ્સ છે, એ જર્ની કેવી રહી? કસ્ટમરનો અભિપ્રાય શું છે? કસ્ટમરને કયા પ્રકારની સર્વિસ આપવામાં આવે છે?
સો અમે આઈશરના પ્રાયર ડીલર હતા, one of the prior dealer હતા પાંચ કે છમાંથી, અને ત્યારથી અમારા કસ્ટમર અમારી સર્વિસથી બહુ જ ખુશ છે. અને અમારું સેલિંગ પોઈન્ટ અમે એ જ રાખીએ છીએ કે ગાડી મોંઘી વેચો, સસ્તી વેચો એ અલગ વસ્તુ છે, સર્વિસ પ્રોપર આપો એટલે કસ્ટમર ખુશ રહે.
આઈસર અને વોલ્વોનું જે જોઈન્ટ વેન્ચર છે, જેવી છે, એના માટે શું કહેવા માંગશો?
અમારો આઈશરમાં નાની ગાડીમાં તો અમે માર્કેટ લીડર્સ રહ્યા જ છે, પણ વોલ્વો સાથે જોઈન્ટ થઈને મોટી ગાડીઓમાં બહુ જ બેનિફિટ આવ્યું છે અને એ જ અમારે વોલ્વોનું સાથે જે કોલાબરેશન થયું એના લીધે મોટી ગાડીમાં અમારું માર્કેટ શેર ધીરે ધીરે વધી રહ્યું છે અને આગળ પણ અમે સારું જ કરીશું.
ઓલ ઓવર જે પરફોર્મન્સ છે ગાડીઓનું, જેમ કે તમે કીધું કે લાઇટ જે વ્હીકલ છે ત્યાંથી લઈને 2.5 ટનથી લઈને 55 ટન સુધી, એનું પરફોર્મન્સ કેવું રહ્યું?
આમાં ગાડીઓમાં મેઇન અમારો સેલિંગ પોઈન્ટ છે એવરેજ છે. એવરેજ અમારી ગાડીઓની બીજા કરતાં બહુ જ સારી આવે છે, ક્વોલિટી અને એન્જિન વધારે સારું છે.
આપનો પરિચય?
આમાં અમારું નામ રોહન પટેલ છે. હું જે ઓનર છે પિયુષ પટેલ, એમનો નાનો સન.
તમે મારા એ ફંક્શનમાં, એક્સપોમાં આવ્યા છો. આ આપણે V.G Vadodara માં પહેલા એક્સપો કરી લઈએ છે. અહીં આપણે છે આઈશરની બધી રેન્જ જે આવે છે ગાડીની, 4.9 ટનથી લઈને આપણી 55 ટન સુધીની રેન્જ છે, એ બધી ગાડી આપણે અહીં ડિસ્પ્લે કરી રહ્યા છે. એ ગાડીમાં તમને છે 2.5 ટનથી લઈને તમે સમજો કે 40 ટન સુધી પેલોડ મળશે એમાં ગાડીમાં. તો એ આપણા કહીએ કે Vadodara માં સૌથી પહેલા એક્સપો આપણે આઈશર કરી રહ્યા છે. એમાં આપણે બધા જે કસ્ટમર છે, મારા જૂના કસ્ટમર જેટલા હોય, 20 વર્ષ જૂના, 25 વર્ષ જૂના, એ બધાને આપણે બોલાવ્યો છે. અને જે શોરૂમ છે આપણું V.G ઓટોમોબાઈલ્સનું, એ સૌથી જૂના શોરૂમ છે આઈશરના અહીં આખા Gujarat માં. તો એમાં આપણે બધાને ઇન્વાઇટ કર્યા છે અને બધી રેન્જ આપણે ડિસ્પ્લે કરી રહ્યા છે.
બસ પણ છે, બસ.
હા, એ પણ અહીં બસ પણ છે આપણી રાખી છે. નાની ગાડીથી લઈને એલએમડી ગાડી રાખી છે, તમે જોઈ શકો છો. આપણે ટિપ્પર રાખ્યા છે, મોટી ગાડી રાખી છે અને બસ છે. નાની મોટી જેટલી સીટ હોય એ પ્રમાણે બધી બસ આપણી જોડે અવેલેબલ છે. તો એ બધા કાર્યક્રમમાં આપણે ઇન્વાઇટ કરે છે. મારું નામ હિમાંશુ છે અને હું આઈશર કંપનીમાં એલએમડી રેન્જ જોઉં છું અને મારી સાથે આખી આઈશરની ટીમ આમાં આ એક્સપોમાં પાર્ટિસિપેટ કરી રહી છે. અને આપણે બધા છે ને ટાયરવાળા હોય કે બધા ઓઈએમવાળા હોય, એ લોકોને બી બોલાયો છે.